રવિવારની રજાનો ઇતિહાસ. રવિવારની રજા કેમ અપાય છે? રવિવારની રજાનું ઇતિહાસ અને કારણ સમજવું રસપ્રદ છે. તેનો સંબંધ ભારતના ઔપનિવેશિક સમયગાળાથી છે. 1. બ્રિટિશ શાસન દરમિયાનની પરંપરા. બ્રિટિશ રાજ દરમિયાન રવિવારને સાબતનો દિવસ, સેબથ ડે તરીકે માનવામાં આવતો હતો. યહૂદી અને ખ્રિસ્તી ધર્મમાં રવિવાર આરામનો અને ધાર્મિક પૂજાનો દિવસ છે. બ્રિટિશ અધિકારીઓ રવિવારના દિવસે કામથી વિમુક્ત રહેતા. આ પરંપરા ભારતીય પ્રશાસનમાં પણ અમલમાં આવી. 2. લાલા લજપત રાયનો પ્રભાવ. સ્વતંત્રતા સંગ્રામના સમયે લાલા લજપત રાયે કામદારોને રવિવારની રજાનો હક અપાવવા માટે આંદોલન કર્યું. તેમનું માનવું હતું કે શ્રમિકોને આરામ અને પરિવાર સાથે સમય પસાર કરવાનો અવકાશ મળવો જોઈએ. 3. ઉદ્યોગો અને કાર્યસ્થળોમાં પ્રયોગ. જેમ જેમ કર્મચારી અને ફેક્ટરી સિસ્ટમ વિકસતી ગઈ, કામદારોને સપ્તાહમાં એક દિવસ આરામ આપવો જરૂરી લાગ્યો અને તેમ માટે રવિવાર પસંદ થયો. 4. સામાજિક અને માનસિક આરામ. સતત કામથી માનસિક અને શારીરિક થાક આવે છે. એથી સપ્તાહમાં એક દિવસ રજા આપવાથી લોકો પુનઃસર્જિતા થઈ શકે છે. રવિવારની રજા આપણને બ્રિટિશ કાળથી પરંપરાગત રીતે મળતી આવી છે અને તેનો હેતુ છે આરામ, પુનઃઉર્જા અને ધાર્મિક અનુષ્ઠાન માટે સમય આપવો.